સુરતમાં સાથી સફાઈ કામદારને સફાઈ કામદાર મિત્રએ ચપ્પુ મારતા સારવાર બાદ કામદારનું મોત થયું હતું, જ્યારે સલાબતપુરાએ હત્યારા સફાઈ કામદાર મિત્રની ધરપકડ કરી હતી. સુરત ખાતેના સલાબતપુરામાં સફાઈ કામદાર મિત્રને પોતાના સાથી સફાઈ કામદાર મિત્રએ ચાકુના ઘા મારી ઇજાગ્રસ્ત કરી નાસી ગયાનો બનાવ પોલીસ સામે આવ્યો હતો. સફાઈ કામદાર સરદાર ચૌહાણને સાથી કામદારે ચાકુ મારી ઇજાગ્રસ્ત કરતા પિતરાઈભાઈ વિનોદ ચૌહાણ તાત્કાલિક દોડી આવી સરદારને સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયો હતો. વધુ ઈજાના લીધે સારવાર બાદ સરદારે હોસ્પિટલમાં દમ તોડી દીધો હતો. જે મામલે સરદારના પિતરાઈભાઈ વિનોદ ચૌહાણે સલાબતપુરા પોલીસમાં ફરિયાદ આપી હતી, જેથી સલાબતપુરા પોલીસે હત્યારા મુકેશ નામના યુવકની ધરપકડ કરી હતી. મુકેશને હત્યાનું કારણ પૂછતા સરદાર પોતાના સગાની સગાઈ થયેલી યુવતીના સંપર્કમાં હોવાનું જણાવી વારંવાર સગાઈ થવા દેતો ન હતો. જે અંગેની અદાવતમાં ઝઘડો કરી મુકેશે સરદારને ચપ્પુ માર્યાની પોલીસ સામે કબૂલાત પણ કરી હતી.
હા, સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે વિનોદભાઈ ચૌહાણ, એને ફરિયાદ આપેલ કે પોતાનો પિતરાઈ ભાઈ છે સરદાર, એ જે એસટીએમમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો, એને મુકેશ નામના આરોપીએ હુમલો કરી અને છરી મારેલ છે. જે સંદર્ભે એને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ છે, જ્યાં એને મરણ જાહેર કરેલ. જે સંબંધે પોલીસે મર્ડરનો ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ અને આ જે આરોપી છે મુકેશ, એની ધરપકડ કરેલ છે. આ મુકેશ છે એને એવી શંકા હતી આરોપીને કે પોતાના ભાઈનો જ્યાં વેવિશાળ કે સંબંધ કરેલો છે એ સ્ત્રી સાથે આ મરણ જનાર છે એ એની સાથે સંપર્કમાં હતો કોઈ પણ રીતે, એવી શંકા રાખી અને આ ઝઘડો થયેલો અને ઝઘડાના પરિણામ સ્વરૂપ આ ખૂનનો બનાવ બનવા પામેલ છે.